સંતાનોના ભવિષ્ય માટે માતા પિતાએ જાગવાની જરૂર છે. સંસ્કારો ઘરથી અને સંગત બહારથી આવે છે. સંતાનોના સુખી જીવન માટે એના ઉછેર, રહેણીકરણી, ઘડતર અને સાચી સમજણ આપો, જે હંમેશા પરિવારમાંથી અને માતા પિતાના વર્તનમાંથી આવે છે. જેટલા માતા પિતા જાગૃત થશે એટલા સંતાનો સારા બનશે. માતા પિતાનું સમગ્ર જીવન સંતાનો માટે બનેલું છે. જેટલા વહેલા સમજશું એટલા ઓછા પસ્તાશું. બાળકોથી વધુ ખુશી પણ નથી અને એ જ સંતાનોના દુઃખથી મોટું કોઈ દુઃખ પણ નથી. સંતાનોથી વધુ કંઈ નથી, તો બસ જાગૃત થઈએ, જાગૃત રહીએ, સંતાનોનો ઉછેર અને ઘડતર સારા કરીએ. જેમ છોડને વાવીને ઉછેરવા આપણી માવજત હોય છે, એમ સંતાનોને ઉછેરવા આપણી મહેનત જરૂરી છે. તેને સમયે સમયે બધું શીખવાડતા રહેવું જોઈએ. માતા પિતાનો પ્રેમ અને સાથ હંમેશા મળતો રહેશે તો સંતાન મજબૂત બની શકશે. આજે આપેલા સંસ્કારો એને જીવનમાં આગળ જતાં ખૂબ ઉપયોગી થશે. નાનપણથી જ એનામાં સંસ્કારોને વાવો, સાથે શિસ્તને પણ ઉમેરો. ડિસિપ્લિન ઘરમાંથી મળશે તો બહાર ક્યાંક અટવાશે નહીં અને સંસ્કારો આપશું તો એ ક્યાંય પાછું પણ નહીં પડે. જીવન જીવવાની રીતભાત શીખવો. આપણું ઘડતર સારું હશે તો બાળકનો વિકાસ પણ સારો થશે, જીવનમાં જરૂર આગળ વધી શકશે. નાનપણથી નેગેટિવિટી, ખોટી બાબતોથી દૂર રાખશો. સાચું બોલવું, સારું જોવું અને સારી રીતે રહેવું એ શીખ હંમેશા આપતા રહો. વાદ, જીદ કે હઠને છોડાવતા રહો. સંતાનોને પ્રેમથી ઉછેરશો તો જેનાથી એ તમને સમજશે. માગે તે બધું આપવું નહીં અને ખોટા લાડથી બાળકો બગડે છે. તેને નાનપણથી જ આપણી માતૃભાષાની ઓળખ આપવી. જે બોલતું હોય કે વર્તન કરે ત્યારે ધ્યાન રાખવું કે બોલવામાં સભ્યતા, તોછડાઈ કે વડીલો સાથે માન સન્માન વગરની ભાષા બોલતું નથી ને? જેટલું આપણે નાનપણથી જ સમજાવશું કે ધ્યાન રાખશું તો તેનામાં ફેરફાર પડશે. બાળકોના મિત્ર જરૂર બનો, પણ પેરેન્ટ્સ પણ બનીને રહો. ભૂલ હોય ત્યારે કહેવી, શાંતિથી સમજાવવી, ડર, ભય કે ગુસ્સા વગરનું વાતાવરણ રાખવું. બાળકની સાયકોલોજીને સમજો, તેના બોલવા અને વર્તન ઉપર પણ ધ્યાન આપશો. બાળકને મોબાઈલથી દૂર રાખવા જોઈએ. સારું શું અને ખરાબ શું એની ખબર પાડતા રહેવું જોઈએ. પરિવાર અને સંબંધોની સમજ આપતા રહેવું જોઈએ. બાળકને બધું જ આપવું નહીં, તેને બધું શેર કરતા, ભાગ પડાવતા પણ શીખવવું જોઈએ, જેથી જીવનમાં એ બીજાને આપતા અને વહેંચતા શીખે.
નાનપણથી તેનામાં હકારાત્મકતા નાખવી, ઈશ્વર પર શ્રદ્ધા, ભજન, ભાવ ભક્તિ વાવવા તેમજ બાળ વાર્તા, નાના નાના દાખલા આપવા, જેથી સમજણ કેળવાય. વડીલો પ્રત્યેના આશીર્વાદ, પગે લાગવું, એમને પ્રેમ આપવો એ શીખવવું ખૂબ જરૂરી છે.